આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ રીતે જ વિસરાતી જતી વાનગી 7 ધાનનો ખીચડો. હાલના જમાનામાં કોઈ 7 ધાનનો ખીચડો બનાવતા જ નથી, આપણે તેને ભૂલી જ રહ્યા છીએ. તો આપણી વિસરાતી વાનગી છે તો ફ્રેન્ડ્સ તેને ભૂલવી ન જોઈએ અને તહેવારો ઉપર આવી ટ્રેડિશનલ રેસીપી જરૂરથી સેલિબ્રેટ કરવી જોઈએ. અને આપણા વડવાઓએ ખાસ આપણા માટે આવી ટ્રેડિશનલ રેસીપી બનાવેલી છે જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે. તો જરૂરથી ફ્રેન્ડ્સ આપણે તેનો ઉપયોગ કરવો જોઈએ. તો 7 ધાનનો ખીચડો બનાવવા માટે આપણે અહીંયા 7 ધાન લીધા છે. ઘરમાં રહેલી કોઈ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. તે વાટકી જ આપણે બધા જ ધાન લીધેલા છે, જેમાં આપણે મગ, તુવેર, જુવાર, ચોખા, તુવેર દાળ અને ઘઉંના ફાડા લીધા છે અને સાથે જ બાજરી લીધી છે. બધી જ વસ્તુનું પ્રમાણ આપણે અડધી વાટકીના માપ પ્રમાણે લીધું છે અને આમાંથી કોઈ પણ વસ્તુ તમને વધુ ઓછી કરવી હોય તો તે મુજબ તમે કરી શકો છો.
હેલો ફ્રેન્ડ્સ, જો તમને મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
તો અહીંયા આપણે સાતે ધાનને સરસ મિક્સ કરી દીધા છે. આ રીતે ખીચડો બનાવશો ને ફ્રેન્ડ્સ એટલે પરફેક્ટ એવો ખીચડો બનશે. અને બજારમાંથી તૈયાર ખીચડો લેશો ને તો કોઈ વસ્તુ ઓછી ને કોઈ વસ્તુ વધારે, નકરું ચોખાનું જ પ્રમાણ હોય છે. પણ આ રીતે 7 ધાન મિક્સ કરીને તમે ખીચડો જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી ખીચડો બનશે. તો શું કરવાનું છે, હવે સાતે 7 ધાનને આપણે આ રીતે એક બાઉલમાં ઉમેરી દેશું અને 3થી 4 પાણીએ ઘસીને આપણે તેને સરસ ધોઈ લેવાના છે. અને આ ધોયેલું પાણી છે તે આપણે પ્લાન્ટને આપી દેવાનું છે. આ પાણી આપણે વેસ્ટ પણ નથી કરવાનું. તો તમે જોઈ શકો છો 3થી 4 પાણી આપણે સરસ ઘસીને સાફ કરી દીધો છે ખીચડાને. તો આજે આપણે બનાવીશું Tikho khichdo. તમે આમાંથી મીઠો ખીચડો પણ તૈયાર કરી શકો છો. તો બધું ધાન ધોવાઈને તૈયાર છે. તો હવે શું કરવાનું છે, આપણે તેને 10થી 12 કલાક માટે સરસ પલાળી દેવાનું છે. જો પલાળી દેશો ને એટલે બધા ધાન છે તે સરસ ફૂલી જશે. અને જો ઉતાવળ હોય ને તો તમારે બધી વસ્તુની દાળ લેવાની છે. જેવું કે આપણે મગ ને એ બધું લીધેલું તેની દાળ ઉમેરવાની, એટલે બધી વસ્તુ તમે 2 કલાક પલાળશો તો પણ ચાલશે. તો તમે જોઈ શકો છો 10 કલાક માટે આપણે તેને પલાળી દીધું હતું. હવે શું કરવાનું, ફરી આપણે 2થી 3 પાણી આને ધોઈ લેવાનું છે. તો 2થી 3 પાણીએ ધોયા પછી એક કુકર લેવાનું છે, તેની અંદર આ સાતે 7 ધાન આપણે ઉમેરી દેશું. અને જેટલો ખીચડો છે તે તમારે એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. જેટલો ખીચડો છે એનું ડબલ તમારે પાણી ઉમેરવાનું છે. અહીંયા એક બાઉલ થયું હોય ખીચડો તો તમારે 2 બાઉલ પાણી ઉમેરી દેવાનું. સાથે સ્વાદ અનુસાર આપણે નમક ઉમેરી દેવાનું છે. જો એ હળદર પાવડર ઉમેરો હોય તો તમે હળદર પાવડર પણ ઉમેરી શકો છો, પણ આપણે નથી ઉમેરી રહ્યા. હવે આની 3 વિસલ કરી લેવાની છે. તો કુકરને આપણે વિસલ થવા માટે ગેસ ઉપર ચડાવી દઈશું. ત્યાં સુધીમાં શું કરવાનું છે, દાણા લેવાના. જેમ આપણે તુવેરના, વટાણા અને લીલા ચણાના દાણા લીધા છે. શિયાળો છે એટલે બધા ભરપૂર માત્રામાં દાણા મળે છે, એટલે આપણે આનો ઉપયોગ કરવો જોઈએ. અહીંયા તમને પસંદ હોય તો વાલોના દાણા પણ ઉમેરી શકો છો. હવે તેમાં સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું, થોડું પાણી ઉમેરીને 2થી 3 વિસલ કરી લેશું, જેથી દાણા પણ સરસ કૂક થઈ જાય.
તો અહીંયા જોઈ શકો છો તમે, કુકર આપણું ઠંડુ થઈ ગયું છે 3 વિસલ પછી, અને આ રીતે સરસ એવો છૂટો છૂટો આપણો ધાનનો ખીચડો તૈયાર છે. તો હવે તેનો આપણે વઘાર કરવાનો છે અને સાથે આપણે અહીં જે દાણા બાફેલા હતા તે પણ સરસ બફાઈ ગયા છે. તો વઘાર માટે 2થી 3 ચમચી જેટલું આપણે તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે રાઈ ઉમેરીશું અને 1 ચમચી આપણે જીરું ઉમેરી દેવાનું છે. અહીંયા આપણે તેલનો ઉપયોગ કરેલો, તમને જો ઘી પસંદ હોય તો ઘીમાં પણ તમે ખીચડો તૈયાર કરી શકો છો. એક તમાલપત્ર ઉમેરી દેશું, 3થી 4 નંગ લવિંગ ઉમેરવાના છે અને 1થી 2 સૂકા મરચાં લેશું, 1 ઇંચ જેટલો તજનો ટુકડો અને મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના છે અને થોડું એવી આપણે અહીંયા હિંગથી વઘાર કરીશું. હવે એક ઝીણું સમારેલું બટેકું ઉમેરી દેશું અને એક મીડિયમ સાઇઝનું ઝીણું સમારેલું ગાજર ઉમેરી દેશું. ગાજર અને બટેકાને આપણે સરસ એવા ક્રિસ્પી થાય ત્યાં સુધી સાતળી લેવાના છે તેલમાં. જો ફ્રેન્ડ્સ તમે લસણ ડુંગળી ખાતા હોય તો અહીંયા ડુંગળીનો ઉપયોગ પણ તમે કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. આની અંદર ભરપૂર માત્રામાં આપણે બધા જ લીલા શાકભાજીનો ઉપયોગ કરીશું એટલે ખૂબ જ સરસ ટેસ્ટી એવો ખીચડો બનીને તૈયાર થાય. અહીંયા સાથે થોડા એવા સિંગદાણા પણ ઉમેરી દેશું, જેથી સિંગદાણા સરસ એવા ક્રિસ્પી થઈ જાય. આપણે અહીંયા તળીને સિંગદાણા ઉમેરવાના છીએ. જો તમારે બાફવામાં ઉમેરવા હોય તો તમે ખીચડા સાથે ઉમેરી શકો છો. હવે શું કરવાનું છે, 2 ચમચી જેટલા આપણે આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દેશું. આ રીતે દરદરું વાટેલું. જો તમે લસણ ખાતા હોય તો જ ઉમેરવાનું અથવા આદુ મરચાં તમે ઉમેરી શકો છો. પણ અહીંયા આપણે ડુંગળી નથી ઉમેરેલી એટલે 2થી 3 કળી જેટલી લસણની ઉમેરેલી છે, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે એટલે. તો અહીંયા 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણા બટેકા પણ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે શું કરવાનું, તેની અંદર આપણે એક ટમેટો ઉમેરી દેશું, સાથે લાલ મરચું પાવડર અને થોડું સ્વાદ અનુસાર નમક અને હળદર પાવડર ઉમેરી દેશું, જેથી મસાલા પણ ટમેટા સાથે સરસ સોફ્ટ થઈ જાય. તમે જોઈ શકો છો. આ રીતે આપણે સરસ એવો વઘાર તૈયાર કરીશું ને એટલે ખીચડો એટલો સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે કે અત્યારના જમાનામાં જેને ખીચડો પસંદ નથી તેને પણ ખૂબ જ પસંદ આવવા લાગશે. એટલો ટેસ્ટી આ ખીચડો તૈયાર થાય છે અને આને ઉત્તરાયણ ઉપર ખાવાનું ખૂબ જ મહત્ત્વ હોય છે. અમારા ઘરે ઉત્તરાયણ ઉપર સાંજના સમયે 5થી 6 વાગ્યે આ ખીચડો તૈયાર કરીને ખાવામાં આવે છે. તમારે ત્યાં કઈ રીતે ખીચડો બને છે તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો અહીંયા ટમેટા સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે તેની અંદર આપણે બાફેલા દાણા હતા તે ઉમેરી દઈશું પાણી સહિત જ. સાથે થોડો ગરમ મસાલો અને ધાણા જીરું પાવડર પણ ઉમેરી દેવાનો છે, જેથી ચટપટો એવો ખીચડો તૈયાર થાય. ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. તમે મેગી ખાવ છો તેવો ટેસ્ટ આવશે આ ખીચડાનો. હવે બધા જ મસાલા સાથે દાણાને સરસ એવા થવા દેવાના છે 2થી 3 મિનિટ માટે. 2થી 3 મિનિટ પછી જે બાફેલો ખીચડો હતો ફ્રેન્ડ્સ તે ઉમેરી દેવાનો છે અને હળવા હાથે બધી વસ્તુને મિક્સ કરી દેશું. જો અહીંયા જરૂરિયાત લાગે તો તમારે ગરમ પાણી ઉમેરી દેવાનું છે. આ ખીચડો ગરમા ગરમ સર્વ કરશો ને એટલે ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. તમારે ખીચડો જે રીતે જાડો પાતળો રાખવો હોય તે મુજબ તમારે પાણી ઉમેરવાનું છે.
તો અહીંયા જો તમે ગરમા ગરમ ખીચડો સર્વ કરવાના હોય તો અહીંયા ખીચડો પરફેક્ટ છે, પણ આ ખીચડો આપણે કલાક પછી સર્વ કરવાનો છે, એટલે તેની અંદર આપણે અડધો કપ જેટલું ગરમ પાણી ઉમેરી દીધું છે અને સારી રીતે મિક્સ કરીને આ રીતે ખીચડાને આપણે 5થી 7 મિનિટ માટે થવા દેશું. 5થી 7 મિનિટ પછી ખીચડો સર્વ કરવા માટે તૈયાર છે. લીલા ધાણા છાંટીને ખીચડાને ગાર્નિશ કરી લેશું. તૈયાર છે 7 ધાનનો Tikho khichdo. આ ખીચડો ગરમ ગરમ સલાડ સાથે ખાવાની તો મજા જ કંઈક અલગ હોય છે. આ 7 ધાનનો Tikho khichdo તમે સલાડ અને પાપડ સાથે સર્વ કરશો ને ફ્રેન્ડ્સ, એટલે બીજી કોઈ જ વસ્તુ સર્વ કરવાની જરૂર નહીં પડે. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તમે આમનામ પણ સર્વ કરી શકો છો, પણ હજી આના ઉપર આપણે એક વઘાર તૈયાર કરીશું. તો વઘાર માટે એક પેનની અંદર આપણે 2થી 3 ચમચી જેટલું ઘી લીધું છે. ઘી મેલ્ટ થાય એટલે તેની અંદર 2 ચમચી જેટલું આપણે ઝીણું સમારેલું લસણ ઉમેરેલું છે. જો તમે ફ્રેન્ડ્સ લસણ ખાતા હોય તો જ ઉમેરવાનું છે, નહીંતર તમારે આ સ્ટેપ છે તે સ્કીપ કરી દેવાનો. તો લસણને આપણે તેલમાં સરસ આ રીતે ક્રિસ્પી કરી લેવાનું છે. પછી ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને તરત જ તેની અંદર 1 ચમચી લાલ મરચું ઉમેરી દેવાનું છે, કશ્મીરી લાલ મરચું પાવડર, અને થોડી એવી હિંગ ઉમેરી દઈશું અને સરસ મરચું બળી ન જાય તે રીતે આપણે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. તો આપણો લસણનો વઘાર તૈયાર છે. તો ગરમા ગરમ ખીચડાને આપણે સર્વ કરીશું અને ઉપરથી આપણે તૈયાર કરેલો લસણનો વઘાર રેડીશું, જેથી ખીચડો ખાવાની તો કંઈક મજા જ અલગ આવે. આ રીતે ફ્રેન્ડ્સ 7 ધાનનો ખીચડો જરૂરથી બધાએ ખાવો જોઈએ. તેને આપણે સલાડ અને પાપડ સાથે સર્વ કરીશું. ઉત્તરાયણ ઉપર 7 ધાનનો ખીચડો ખાવાનું ખૂબ જ મહત્ત્વ છે, બધા લોકો બનાવતા જ હોય છે. તો તમે પણ આ ઉત્તરાયણ ઉપર 7 ધાનનો ખીચડો જરૂરથી ટ્રાય કરજો. અને રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરી દેજો. અને તમારે ત્યાં 7 ધાનનો ખીચડો કઈ રીતે બને છે તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મીઠા ખીચડાની રેસીપી જોતી હોય ફ્રેન્ડ્સ તો કમેન્ટ જરૂરથી કરજો, આપણે તે વિડીયો પણ તમારા માટે જરૂરથી લઈ આવશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.